અગિયાર વાગ્યા, દસ વાગ્યા ભાઈ.
કાં કેમ નથી આવ્યા?
ના, પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા બહાર છે ને અહીંયા બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે. હવે દઈશ એક વેતીનો થઈ જતો ઘર ભેગો અહીંયા થતો, નહીં તો હમણાં આવું છું.
હા, પણ એમ નહીં ભાઈ, અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ છે.
કેટલા દીથી
હા, પણ એ એ એ તો એ તો વાત તમારી.
ઇન્ટરેસ્ટ વાળીના કેટલા દિવસથી હું તારી હારે તમારા બધાને લાયા ચાવું છું, કેટલા દીથી ભાઈ ભાઈ કરું છું.
હા, ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ.
અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું.
હા, ના, ચોક્કસ ચેક કરો તમે.
મને મળવા આવ અત્યારે.
ના, અત્યારે તો હું નહીં આવી શકું ને પેમેન્ટની વ્યવસ્થા કરું છું તો.
ઓકે, નહીં આવે ને તું? નહીં આવે ને?
હા, કેમ કે અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છીએ અને વ્યાજની તમે આવી રીતના દસ ટકા ને પંદર ટકા ને તમે કરો તો એ તો થોડું ગેરવ્યાજબી છે, ધંધો નથી.
નહીં આવે ને? બરાબર ને? કોઈ વાંધો નહીં. હવે તું જો હવે વ્યાજ વાળીનો ભડવીના છાણમાં નહીં. હમ મેં ક્યાં છે તો પેલા રૂબરૂ તો ગુડા, રૂબરૂ તો ગુડા.
હા, પણ એ હું પૈસા લઈને આવીશ એટલે ત્યારે બધું આપણે જે કરીને જશે.
એટલે તું તો પૈસા છ મહિને લઈને આવ્યો તો ત્યાં સુધી મારે રાહ જોવાની તારી ભાઈ આરતી ઉતારું તારી.
ના ના ના, એવું નથી ને, છ મહિનાનું હું કહું, મેં કીધું પણ નથી ને.
હા, તારા મામાને મને ફોન કરાવ ગમે ત્યાંથી મને ફોન કરાવ અત્યારે, નહીં તો હું હવે કરણને કહું છું. હવે હું ઓછી નહીં ઉતરું, કારણ કે તમને ચાર દીથી હું તમને ના અત્યારે હવે મારે કરણને કેવું જ પડશે.
ના ના,
હવે હું એ વસ્તુ હું નહીં જાતી કરું, હવે હું નહીં કરું.
હા, કાંઈ વાંધો નહીં, એવું હોય તો કરણભાઈની સાથે પણ વાત કરી લેશું.
હા હા હા, કરણભાઈ એને વાત બોલવાની તેવડે નહીં રે.
પણ જે ના, એવું નથી, અને વ્યાજબીની વાત છે એ રીતના.
હા, વ્યવહારિક ને વ્યાજબી વાત બધી મને ખબર પડે. તું વેતી નો પણ ઘર ભેગી નો થા, નહીતર હવે આજે અત્યારે તો અગિયાર વાગ્યા છે, હું જાતું કરું છું.
હમ
કાલ સવારે જો તું આખા દિન નથી આવ્યો તો મારા જેવી ભૂંડીની કોઈ નથી, આટલું યાદ રાખજે તું.
હમ હમ. પણ એ તો ભાઈ અમે જે દવાખાનાના ને.
તમે જોઈ લે. એ તો પણ ને તે તો પણ ને તારી બધી વાતો બંધ કર, તારી ઠાવકીની વાતો બધી બંધ કર.
હમ હમ. ના, એ થાવકીની વાત તો નથી.
એવી વાતો કરતા તો મને આવડે છે ભાઈ, તારા જેવી વાતો હું બધા પાંચસો કરતા આવડે.
હમ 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 હમ.
તું મને સમજાવવા બેઠો છો? હું ચાર દીથી તમને લબડું છું કા, અને તમને હું આખો મહિનો લબડું તો જ તમે બધા ધંધે લાગો એમ ને?
ના, સમજાણ. ના, એવું એવું પણ નથી ને ભાઈ કે તમારે
હા, હવે એવું તે ફઈ, હવે એવું તો પણ નથી ને તેવું તે પણ નથી. તું કાલ, હા કાલ જો આખા દી તું કાલ ન આવ્યો એટલે કાલ તારી નો લઉં તો તું કેજે મને.
એમ નહીં ભાઈ, હવે મારી વાત.
હવે તું જોજે, કાલે તે મને ના પાડી છે, તે મને અત્યારે ના પાડી છે કે હું અત્યારે ના આવું.
હા હા
આ જે તારો નાનો જવાબ છે ને એ તો તને હું કેટલો યાદ દેવડાવું છું તું યાદ રાખજે મને.
હા, પણ હું હા હા, પણ હું એ જ કહું છું ને કે હું હું આવી ન શકું.
તું જિંદગી આખી યાદ રાખ, તું જિંદગી આખી યાદ ના રાખી, તું જિંદગી આખી યાદ ન રાખતો તું મને કહેજે.
હા હા. ના, એવું નથી, મારે મેં કીધું ને તમને કે નાનાની તબિયત નથી બરાબર ને, એટલે બાપુજી પાસે રહેવું પડે, મારે કોઈ જેન્ટ્સ નથી.
ના ના બરાબર. મારી પાસે મારે તો અહીંયા કોઈની તબિયત બગડતી જ નથી કા, અમે તો બધા હાજા હારીના જ છીએ કા.
હા, ના
તમારે બધાની બધી તબિયતો બગડે, તમારે જિંદગીમાં બધાના કામ કરે, અમે તો અહીંયા નવરીના પેટના જ બેઠા જ કા તારા માટે. અને હું તને ચાર પાંચ દીથી તો રોજ એમ કહું છું કે ભાઈ તું રૂબરૂ આવ્યો તો, રૂબરૂ આવ્યો તો, ભાઈ તું રૂબરૂ આવ્યો તો.
પણ રૂબરૂ રૂબરૂમાં ભાઈ એ જ વાત છે ને કે આપણે પૈસા આપવાના છે તો એ પૈસા માટે.
તો તારે ના ના રૂબરૂ પણ મારે તારી યાર રૂબરૂ જ વાત કરવી છે. તો તને જેટલી આટલી ફોનમાં વાતો કરવી છે ને મારે રૂબરૂ કરવી છે.
હમ હમ હમ. ના, પણ એ તો છે જ ને કે આપણે તમે મને ત્યારે પણ કીધું, ગઈ વખતે તમે કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, તમારે આખાનું દસ ટકા લેખા આપવું પડશે, તો એ રીતના આપણે આપ્યું તમને. ને તમે અત્યારે પણ મને કીધું કે
એ ફોનમાં ફોનમાં ચાગલી નો થામા અને ફોનમાં તારી રમત રમવાનું બધું બંધ કર.
હા હા.
તેસી સમજો, તું દસ ટકા ને પંદર ટકા ને વીસ ટકા ની બધી વાતો કરસ ને બંધ થઈ જા પેલા.
કઈ હવે હા.
તું હોશિયારી કરસ ને એ તારી હોશિયારી તો હું તને માઈ નો કરાવું, મને કહેજે.
ના, પણ એને એ તો તમે
તારી હોશિયારી એટલે જ તને માઈ કરાવીશ, તું યાદ રાખજે. તું જે વાત તે અત્યારે તારી હોશિયારી ચાલુ કરી છે ને એનો તને રિઝલ્ટનો જવાબ પ્રોપર આપીશ.
હમ હમ.
હવે hiralba jadeja નહીં, તું યાદ રાખ. તું તારે શાંતિથી, તું શાંતિથી તું તારે તારે જેટલી વાતો કરવી એટલી કર.
ના ના, હોશિયાર. હમ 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 હમ.
આજની તો કાલ, કાલ તો હું તને તેડાવીશ જ. પછી મારે તને હવે આ વખતે તને માપવો છે તું ક્યાં સુધી, તું ક્યાં સુધી તારી હોશિયારી કરો. હવે મારે તને પ્રોપર માપવો છે.
ના,
તું માપી, તને માપવો, તું હોશિયારી જ કરસ.
હોશિયારીની વાત જ નથી.
તું તારી જાતને તું તું છેલ્લા કેટલાય દિવસથી તમને મામા પાડે છે, હું માપી રહી છું.
હોશિયારીની વાત. હમ હમ હમ.
તમે એમ ન માનતા કે મને કઈ ખબર ન પડે.
ના ના.